ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો થાજો. ઘણીવાર રાજમહાલયને શરમાવે એવા ઝૂંપડામાં રહેનાર માણસોના હૈયા હોય છે. નાનકડો એવો પ્રસંગ, રાજમહાલયની કથા નથી. મહેલના કોટના કાંગરેથી આવતી કોઈ દાતારીની સુરવીરતાની આ કથા નથી. કથા તો ઝૂંપડાની છે. ઝૂંપડું એટલે ભલે શ્રીમંતોનું ઝૂંપડું, પણ જેની અંદરની દિલની દરિયાવ દાતારી છે એનો આ પ્રસંગ છે. કોટ કિલ્લોના પાદરમાં હાલનું જે પાલીતાણા છે એને તે દિવસે એ નગરનું નામ કોટ કિલોલ હતું. અને ગોરી બેલમ નામનો મુસલમાન રાજા પણ ધીમા ત્રણ ત્રણ વખત મોજના તોરા છૂટે, હે કોઈ લેને વાલા, હે કોઈ લેને વાલા, હે કોઈ લેને વાલા. આવો દાતાર માણસ, ઉદાર માણસ. એમના રાજકવિ વરહાભાઈ ગઢવી છે. એ વરહાભાઈની ડેલી આવીને એક એકો ઉભો રહ્યો. વરહાભાઈ ગઢવીની ડેલી આ? હા બાપ, આ વરહાભાઈની ડેલી, હું પોતે જ વરહોભાઈ છું. દેખાવ ઉપરથી તો આ પરદેશ પરદેશી માડું લાગો છો, ભૂદેવ લાગો છો. હા બાપ, મારું નામ દેવી પ્રસાદ શર્મા છે. મારી ભેળી મારી આ બે દીકરીઓ છે અને મારા પત્ની છે. ભગવાન સોમનાથની જાત્રાએ અમે ઠેઠ ઉત્તર પ્રદેશથી અમે આવી છીએ. મારી બે દીકરીઓ પરણાવવા લાયક થઈ છે. વરાભાઈ, મોટી આશા કરીને આવ્યો છું. તમારું નામ બહુ મોટું સાંભળ્યું છે, ગોરી બેલમનું નામ બહુ સાંભળ્યું છે. એક જો બે હજાર કોરી આપો મારી દીકરી માટે કન્યાદાનની, તો મારી દીકરીના હાથ પીળા થઈ જાય. પણ બે હજાર કોરીનું નામ સાંભળતો તો વરાભાઈને પરસેવો છૂટી ગયો. પાંચ પચીસ પચાસ કોરી હોત તો હજી એ વાત બરાબર હતી, પણ બે હજાર કોરી એક હારે લાવવી ક્યાંથી મારે? એટલે લાખણસિંહભાઈ ગઢવી હારે વરહાભાઈને જૂના કોક વેર જે રહેશે, એટલે વરહાભાઈએ કીધું કે અહીંથી પાંચ ગામની માથે લાપાળિયા નામનું ગામ છે, ત્યાં લાખણસિંહ કુંચાળા નામનો એક ચારણ છે, બહુ ઉદાર છે, બહુ સુખી માણસ છે, એ તમને બે હજાર કોરી આપી શકે.
ટૂંકમાં વાત કરું એવું, ઈ ગોર મહારાજે પોતાની બે દીકરીઓ પોતાના પત્ની સાથે એકાને લાપાળિયાના માર્ગે રવાના કર્યો. સાંજનો સમય, જગદંબાના ઓરડામાં બેઠેલો બેઠેલો લાખણસિંહ કોચાળા છે, એ માતાજીનું આરાધન કરે. આકાશ પાતાળ ધૂંધ હરંગ અંબર નાગ સોરન નર પાજ નમે દિગપાલ દિગંબર ગાંઠ ઘી ડુંગર સાત ઘી સાયર ત્રણ સમય નવનાથ ગંડે નર ચોસઠ નારી હાથ પસારીએ તેમ હરી રવ રાજ રવસિંહ જગત પ્રમસિંહ વકલ વેસિયે ઈશ્વરી જોતે પ્રલંબા જુગ દંબા ગાત ગંબા ઈશ્વરી બદનમ જલંબા ચંદ્ર બંબા તેજ તંબા તું ખરી હોતે હથાકમ બીર હાકમ બજે ડાકમ બમણી જગમાજ પરસો દીઠ જાહેર રાસંગાવડ રમણી હુકલા સિંધણ કડગ ગાતે ભૂત પ્રેતા ખળભલે ભેસાણ મેખા ગરા ઢાલી ગુડરા લોલા ગળે કાકડે રમવા કડે કાંડે જડે સોહટ જોગણી જાય રૂપ ગણગલ નમુ અંબા ભવારા દુઃખ ભંજણી. ત્યાં ખબર પડી કે આંગણે મહેમાન આવ્યા છે. માતાજીના ધૂપ દીવા કરી ગૌર મહારાજને રોક્યા છે. ગૌર મહારાજે આખી ડેલીમાં નજર કરી અને જોઈ લીધું કે મોટા દલ ગજાવાળો માણસ છે, પણ આની પાસે બે હજાર કોરીની સગવડતા ન હોય. આવા માણસને ભૂંડો ન લગાડાય બે હજાર કોરી માગી. પણ ચતુરાઈ ચારણ તણી અને રીતુ રજપૂતા રૂપ વખાણો નાગરા અને આસન ગબથું. એ રાત્રે ગૌર મહારાજની આરે વાત કરતા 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 આમ વરાહભાઈ અને ગોરી બેલમની ઉદારતાની વાતો લાખણસિંહભાઈ મીંડ્યા કરવાની. એમાં ગૌરથી રહેવાનું નહીં કે તમે જેના એટલા બધા વખાણ કરો છો, મારી દીકરીના લગ્ન કરવા છે, બે હજાર કોરીની માગણી કરીને એણે તમારા ઘરનો રસ્તો બતાવ્યો, શું તમે એના વખાણ કરો છો? પણ લાખણસિંહભાઈને પોરહના પલ્લા છૂટ્યા. ભાઈ કાંઈ વાંધો નહીં ગોરદાદા, પાંચ દિવસ રોકાવ, અમારી મહેમાન ગતિ માણો, જગદંબા તમને બે હજાર કોરી દેશે, ચિંતા કરશો માઓ. સવારના પહોરમાં માતાજીનું સ્મરણ કરી પોતાના પત્નીને બોલાવીને કીધું, ખાંભળ્યું કે શું કે જવા દેતી નહીં હો, પંદર દીમાં હું બે હજાર કોરી લઈને આવું છું, એવી મહેમાન ગતિ કરજે એની, અને રોકાય નહીં તો એને કાશી વિશ્વનાથના સોગંદ દેજે, પણ જવા ન દેતી. અને જો હોળમો દી થાય ને હું ન આવું તો માનજે કે મેં ખોળિયામાંથી પ્રાણ કાઢી નાખ્યો છે અને બે હજાર કોરીની વ્યવસ્થા નથી થઈ.
તો તારો ચૂડી કરમ કરી નાખજે. અરે ચારણ, તારી જેવા ભરથારની હારે સરગા પરના કેડે આવવાનું હોય ને તને એકલો જવા દઉં તો હું મારા ખોળિયામાંથી પ્રાણ કાઢી નાખું. ત્યાં તો બે દીકરીઓ સાંભળી ગઈ ગોર મહારાજની. એને એમ થયું કહો, આ પતિ પત્ની બે મરે તો આપણે જીવવાનું શું કામનું? બે દીકરીઓએ નક્કી કર્યું કે જો સોળમા દિવસે બાપુ બે હજાર કોરી લઈને લાખણસિંહ બાપુ ના આવે તો અમે ખોળિયામાં પ્રાણ નહીં રાખી. આ પતિ પત્ની બે મરે તો આપણે જીવવાનું શું કામનું? બે દીકરીઓએ નક્કી કર્યું કે જો સોળમા દિવસે બાપુ બે હજાર કોરી લઈને લાખણસિંહ બાપુ ના આવે તો અમે ખોળિયામાં પ્રાણ નહીં રાખી. અને એના માવતરે પણ પ્રતિજ્ઞા લીધી. છ જીવના પ્રાણ એક હારે એમ કહેવાય છે કે એક ખાતામાં નોંધાઈ ગયા ભાઈ. અને અહીંયા ઘોડીની માથે સવાર થઈ ધીમા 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 ડગલા દેતા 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 ઘોડીને ખેલવતા ખેલવતા હાલનું જે ઠાડસ તળિયા ગામ છે પાલીતાણાનું, ત્યાં જીહો હિણલ નામનો આયર પણ દિનમાન ટેકો લઈ ગયો છે ભાઈ, એવી સાહેબી છે. અને લાખણસિંહભાઈ અને જેહા હિણલને એવી આંતરે ગાંઠું છે, એવી મિત્રતા છે એમને. મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કર નહીં ખાવે, મિત્ર કીજીએ મર્દ કામ વિપત મેં આવે, એવી ભાઈબંધી છે. મિત્રો એડા કીજીએ ઢાલ સરીખા હોય, સુખ મેં વો પીછું રહે અને દુઃખ મેં આગે હોય. મિત્રો એડા કીજીએ જેડો કુવાનો કોષ, ઈ પછાડ્યા પાણી દિયે પણ કોઈ દી રૂજે ન લાવે રોષ. મિત્રો એડા કીજીએ જેડો ટંકણ ખાર, આપ બળે પર રૂજવે અને ભાંગ્યા સાંધણ હાર. આવી બે ને ભાઈબંધી છે ભાઈ. બરોબર હુરનારાયણ આપમાં મધ્ય આપમાં આવ્યો. વાળંદે આવીને હાકલ દીધી, જે હા હિણલની ડેલી એક પધારો ડાયરો છાસુ પીવા માટે. પણ ત્યાં તો ઘોડીની ડાબ હંભળાણી. જે ઓળખી ગયા કે આ તો લાખણસિંહભાઈની ઘોડી આવે છે, લાખણસિંહભાઈની માણકી આવે છે. પણ ત્યાં તો લાખણસિંહભાઈ દેખાણા અને ગડગડતી દોડ દઈને ભાઈબંધને ઘોડી માથેથી સીધો તેડી લીધો. ફરીવાર કહુંબા થયા અને ઓરડે આયરાણીને જેહા હિણલે કેવરાયું કે લાખણસિંહભાઈ મહેમાન છે, ખીર બનાવજો. આયરાણી લોભી પ્રકૃતિની, બેહુના દૂધ તો ઘણા, પણ જ્યારે લાખણસિંહભાઈ મહેમાન બને, મહિનો બે મહિનો રોકાય ત્યાં સુધી રોજ ખીર બનાવવાની, અને એક માણસ માટે તો કાંઈ ખીર બનાવાય નહીં, એટલે પચીસ પચાસ માણસો માટે રોજ ખીર બનાવવાની. અને હજી બાઈ આયરાણીને એમ થયું કે હજી તો રોયાના હગડ હુકાણા નથી, ત્યાં પાછો ગુડાણો. પણ આજ એને જો હું ખીર અબખે ન પાડી દઉં તો હું આયરાણી નહીં હો.
ખીર તૈયાર થઈ. વળી વાળંદે આવીને હાકલ દીધી કે ડાયરો પધારો છાસુ પીવા માટે. બધાને પીરહાણું, પણ દોણામાં ત્રણ દીની ખાટી છાશ હતી, તાળવું ફાડી નાખે એવી ભયંકર. એની ત્રાહળી ભરી ભાઈ આયરાણી. અને વાળંદને કીધું કે આ ત્રાહળી લાખણસિંહભાઈને આપવાની છે, ભૂલતો નહીં હો. અને સાહેબ એ ત્રાહળી લાખણસિંહભાઈને પાસે મૂકી ઠાકોરજીનું નામ લઈ, જગદંબાનું નામ લઈને રોટલો વાન્યો અને લાખણસિંહભાઈએ ખીરનો ઘૂંટડો ભરવા માટે જ્યાં ત્રાહળી મોઢે માંડી, પણ ત્યાં તો સાણા કરતા શરીરના સાડા ત્રણ કરોડ રૂવાડા છે એ ઠરડે બેઠા થઈ ગયા. માથેથી પરસેવાની ધારું હાલવા માંડી અને તાહળી મૂકી દીધી. જેહાણલ કે અરે હા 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 લાખણસિંહભાઈ શું થયું? બાપા મને ખીર બહુ વાલી હતી, હું ટોકાઈ ગયો છું, મને નજર લાગી છે, હવે હું ખીર ખાઈ નથી શકતો, હું નહીં ખીર ખાઈ શકું, બધા ડાયરો આપ જમવાનું ચાલુ રાખો, મારાથી ખીર નહીં ખવાય. પણ જેહળ હીણા નામ હિણલ નામનો આયર, જેહા હિણલ નામનો આયર ઊભો થયો. લાખણસિંહભાઈને કીધું કે લાખણસિંહ, તારી ટોક ન વાળું, તારી નજર ન ઉતારું બાપ, તો તો હું આયર ન કહેવાઉં. અને હાથ કાંટા લાખણસિંહની માથેથી ત્રાહળીના ઉતારીને જામ ઘૂંટડો ભર્યો. પણ ત્યાં તો પગથી માથેથી માથેથી વ્રેમડે જાળ ગયો. ખબર પડી ગઈ કે આયરાણીએ ખાટી છાશ ઠપકારી છે. જમવામાં ડાયરાને રસ ન રહ્યો. ટૂંકમાં વાત કરું, ડાયરો જમીન જુદા પડ્યા. આયરાણીને બોલાવીને જેહા હિણેલે કીધું કે આ ઘર વખરીમાંથી તને જે મનગમતી વસ્તુ હોય, તારે જે લેવું હોય લઈ જા, પણ મારા ભાઈબંધની માથે તે આવું કર્યું, આજથી તું મારે મન મારી માં જણી બેન છો. આયરાણીને રજા દીધી. આયરાણી ઘણી કગરી, માથા પછાડે, આયર મારી ભૂલ થઈ, હવે આવું નહીં કરું. તો કે હવે મોઢું ન જોવાય. બેન કહી દીધી, મોકલી દીધી આયરાણીને પિયર. પણ લાખણસિંહભાઈને એમ થયું કે ઓહો, બે હજાર કોરીની વાત તો એક બાજુ રહી, પણ જેનો મહેમાન બન્યો એ ભાઈબંધનું ઘર ભાંગ્યું, હવે શું કરવું? પણ ભાઈબંધને પાછો ન પરણાવું તો હું ચારણ નહીં હો. બે હજાર કોરીની વાત જે એને કરી નહીં, બાપા હું કાંઈ ઘડીક કામે આવ્યો તો મારે તો ત્રાપ જ જવું છે, એમ કરી ઘોડીની માથે સવાર થઈ અને લાખણસિંહ ગઢવી નીકળી ગયા. અને મેપા મોભ નામનો આયર ત્રાપજમાં, પણ ઠાકરના ચારે હાથ, મુરલીધર મહારાજના ચારે હાથ છે એની માથે ભાઈ.
એ ઘોડલી આવી ત્રાપજના પાદરમાં. મેપા મોભની ડેલીનું પૂછ્યું, ડેલીએ મેપો મોભ ડાયરો ભરીને બેઠા છે. એ ઘોડી ઉપર બેઠા બેઠા મેપા મોભને જય માતાજી કર્યા. પણ મેપો મોભે ગડગડતી દોટ મૂકી, ઓહો, મારા આંગણે લાખણસિંહ ક્યાંથી? પધારો દેવી પધારો, પધારો બાપ, ઘોડાનું પલાણ છાંડો. કે આજ નથી ઘોડાનું પલાણ છંડાય એવું, આજ કાંઈક માગો આવ્યો છું. અરે કયો તો લાખણસિંહભાઈ માથું આપી દે. તો કે આજ માથાની નહીં, આજ મારે કાળજાની જરૂર છે, આજ કાળજું માગવા આવ્યો છું. અરે કયો તો લાખણસિંહભાઈ માથું આપી દે. તો કે આજ માથાની નહીં, આજ મારે કાળજાની જરૂર છે, આજ કાળજું માગવા આવ્યો છું. અરે બાપ કાંઈક વાત કરો તો ફોડ પડે. કે તારી અઢાર વર્ષની દીકરી હોનબાઈ છે, એનું માગું નાખવા આવ્યો છું જેહા હિણલની વેરે. બોલ, હા પાડસ કે ના પાડસ? એ પેલા ઘોડાનું પલાણ નહીં છંડાય. અરે બાપ લાખણસિંહ તું નીચે ઉતર, ઘોડીથી હેઠો ઉતર, આ વાત ઓરડાની છે, મારે આયરાણીને મળવું જોઈએ. કે તો થાંભલીએ મોળો લાગસ, તારે આયરાણીને પૂછવું જોઈએ, જા પૂછતો આવ. જઈને આયરે આયરાણીને એક બાજુ બોલાવીને કીધું કે આયરાણી, અઢાર વર્ષની આપણી હોનબાઈ છે અને પિસ્તાળીસ વર્ષનો જેહો હિણલ છે અને લાખણસિંહ ગઢવી એનું માગું નાખવા માટે આવ્યા છે, શું કરવું? આયર જોજો, લક્ષ્મી ચાંદલો કરવા આવે ને ત્યારે મોઢું ન ધોવાય. જેહા હિણલ જેવો જમાય ક્યાંથી મળે દુનિયામાં? ટૂંકમાં વાત કરો, ઈ થોડા વાનાના લગ્ન લખ્યા, હોનબાઈનો હક પણ થયું, લગ્ન લેવાના. પણ દેવાયત હિણલ નામનો જેહા હિણલનો કાકો બહુ રાજી થયો. લાખણસિંહભાઈ, હું કાયમ જેહાને કીધો કે આ કોક દી ભૂંડી લગાડશે હો, એને રજા આપી એમાં તમે જરાય કોચવાશોમાં. અને જેથી મારા જેહાના લગ્ન કર્યા ને તેથી તો મારો જેહો બહુ નાનો હતો, હવે તો ધામધૂમીથી લગ્ન કરવા છે. હોનબાઈ જેવી દીકરી તમે ગોતી, બહુ રૂડું કામ કર્યું. ટૂંકમાં વાત કરું, જેહા હિણલની જાન હોનબાઈને પરણી અને ઘરે આવી છે. રાતના મહેફિલ મંડાણી છે, એમાં પાલીતાણા કોટ કિલોલથી ગોરી બેલમના બે માણસોએ આવીને કીધું, જેસા કિસકા નામ હૈ? તો કે મારું નામ જેહો છે. તો કે અત્યારે ને ત્યારે તમારે પાલીતાણા આવવાનું છે.
વરહાભાઈ ગઢવીએ ચડાવેલો લાખણસિંહને ભૂંડો લગાડવા માટે કે જેમ જાહલના લગ્નનું બાનું કાઢીએ ને બત્રીસ હજાર આયરોને ભેળા કર્યા હતા દેવાયત બોદલે, એમ આજ જેહા હિણલે ભેળા કર્યા છે અને લાખણસિંહના કહેવાથી કર્યા છે. તારું કોટ કિલો કાલ નહીં લેવા, આયલો આયરો છે એ પાલીતાણા લઈ લે. જેહા હિણલને જાવું પડ્યું. ટૂંકમાં વાત કરું, આયરાણીને કહેતા ગયા, જોજો હો લાખણસિંહભાઈને રોકજો, એને જાવા ન દેતા, હું આવું ત્યાં સુધી. લાખણસિંહભાઈને કહેતા ગયા કે યાચકો આવે, માગણીયા તો આવે, એને બધાને પૂરેપૂરી શીખ કરાવજો અને હું અબઘડી પાછો આવું છું પાલીતાણાથી. પણ પંદર દિવસ પૂરા થઈ ગયા હતા ભાઈ. પંદરમા દિવસની આજ રાત હતી. સવારના પોરની માલપા સોળમા દિવસે આયરાણીએ હોનબાઈએ મેપા મહોબની દીકરીએ લાખણસિંહ બાપુને મળવા બોલાવ્યા. બાપુ, આયર કહેતા ગયા છે હું તમને જવા નહીં દઉં, તમારે રોકાવાનું છે. પણ ત્યાં તો લાખણસિંહભાઈની આંખમાંથી જળજળી આવી ગયા. ભાઈ બાપુ, કોચવામાં એવું શું છે, કેમ રોવો છો બાપુ? જે હોય તમે વાત ન કરો તો તમને તમારી આ દીકરી હોનબાઈના સોગન છે, તમને વરઘોડિયાના સોગન છે. અને આખી વાત માંડીને કરી બ્રાહ્મણની બે હજાર કોરીની. આયરાણીએ પટારો ઉઘાડી, અઢાર વર્ષની આયરની દીકરી જજો સમજણ કોનું નામ કહેવાય. વય નાની અને અકલ વધુ ઉજળા એના આચાર દેજે એવું દાતાર અમને કોઈ હથીરું માણસ સાંભળા. વાણીમાં વારાણસી, જેના કંઠમાં કોયલડી, રૂપ રંભા ગુણ ગૌરીના અને જેની અમિયલ આંખલડી. પત્ની મનોરમામ દેહી મનોવ્રતાનુસારિણીમ દારિણીમ દુર્ગ સંસાર સાગર શુક્લોદ્ભવામ, એવી ભગવતી હતી. પટારો ઉઘાડી અને હજાર હજાર કોરીની બે થેલીઓ બહાર કાઢી. લ્યો લાખણસિંહ બાપુ, આ મુરલીધર મહારાજની પ્રસાદી સમજીને ગૌર મહારાજને આપજો, બે દીકરીઓના પીળા હાથ કરાવી દેજો. અને આ હજાર કોરી છે એ પાંચસો મારા તરફથી, પાંચસો મારા પતિ આયર જેહા હિણલ તરફથી. આયર કદાચ પાલિતાણાથી આવીને મને ઠપકો દે તો મારા બાપના ઘરેથી ત્રણ હજાર કોરી લાવીને આપીશ, પણ બાપુ હવે મોડું કરો માં, જલ્દી તમે લાપાળિયા પૂગો. ટૂંકમાં વાત કરું, બે દીકરીના ધામધૂમીથી લગ્ન કર્યા. આયર અને આયરાણીની આપેલી પાંચસો પાંચસો કોરી કાપડામાં દીધી. એ વાત કોટ કિલોલ ગોરી બેલમ પાસે પોગી અને વરહાભાઈએ લાખણસિંહને ભૂંડો લગાડવાના બધા પ્રયત્ન કર્યા. ખબર પડી અને સાહેબ એ જ વખતે રાજનું ગોરી બેલમનું તેડું થયું. લાખણસિંહભાઈને કહેવરાયું કે લાખણસિંહભાઈ ને ગોરી બેલમ યાદ કરે છે, અત્યારે ને અત્યારે આવે. લાખણસિંહભાઈને બોલાવ્યા, વરહાભાઈને રાજકવિ તરીકેથી જાકારો દીધો અને લાખણસિંહભાઈને પાલિતાણાના રાજકવિ પદે સ્થાપ્યા. અને જેહા હિણલના પત્ની મેપા મોભની દીકરી હોનબાઈ એને ગોરી બેલમે જીભની બેન માની ભાઈ, અને બેનને કાપડામાં બાર ગામ બગદાણાના દીધા. ત્યારે આપણને એમ થાય કે રંગ ગોરી બેલમને દેવો કે બેનને બાર ગામ કાપડામાં દીધા? રંગ લાખણસિંહ ગઢવીને દેવો કે જેણે પોતાના ભાઈબંધની પત્નીનો જાકારો દીધા પછી ઘર ભાંગ્યા પછી હોનબાઈ જેવી કન્યાની વેરે પરણાવ્યો, કે રંગ હોનબાઈને દેવો કે આજ એનો ધણી ઘરે નથી અને બે હજાર કોરી નહીં ત્રણ હજાર કોરી લાખણસિંહ ગઢવીના હાથમાં આયરની દીકરી આપી દે? કોને રંગ દેવો એ તમે નક્કી ન કરી શકો. એ રંગ કોને દેવો નામની આ વાર્તા. આવી તો સૌરાષ્ટ્રમાં ઘણી ઘટના બની, પણ ઝૂંપડીએ જ કોક તો જાજો, એના મહેમાન તો થાજો. આમ ભલે નાની ઝૂંપડી જેની એનો ગાભ જેવડો ગાવકાર, ગામ ભલે નાની એ ઝૂંપડી જેની એનો ગાભ જેવડો ગાવકાર. બીજાના જ દુઃખ સુણીને જ માથડા દેવા, એના કુલ કરશે કુરબાન. ઝૂંપડીએ ઝૂંપડીઓમાં કોક તો જાજો, એના મહેમાન તો થાજો. એ ધન્ય ધરા સોરઠ ભલી અમણી જ રતન પાકતા ગાવા, જા વીરો પાકતા ગાવા.
મેલ મમતા કુટુંબ ઘર બાર, ભૂલ પઈ દીધ મૃત ને ડાર, ભૂલ પઈ દીધ મૃત ને ડાર. એ ધન્ય ધરા સોરઠ ભલી અમણી જ રતન પાકતા ગાવા, જા રતન પાકતા ગાવા. એ દુષ્કાળ ડરાવે, ફાળ પડાવે, મેં હનગાવે મુરઝાવે, એ વખતે ગાવે કવિ ગુણ ગાવે, બહુ રીઝાવે બિરદાવે. દાતાર નિભાવે પણ દુઃખ પાવે, પણ ના મુખ નાવે કે દામ નથી. વિધવા વરવાનું રણ ચડવાનું ના મર્દોનું કામ નથી, ન્યાના મર્દોનું કામ નથી, ન્યાના મર્દોનું.